ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે, પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. સર્વે ગીતા પ્રેમી સાધકોને જય શ્રી કૃષ્ણ. આજે આપણે અધ્યાય બીજો, સાંખ્યયોગ, શ્લોક ક્રમાંક ચોવીસનું વિવેચન સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આપણે આ ચેનલમાં દરરોજ સોમથી શુક્ર સુધી અધ્યાય જે પણ આવતા હોય એના એક એક શ્લોક કે બબ્બે શ્લોકનું વિવેચન અંદર રજૂ કરીએ છીએ. ગીતા એટલે મનુષ્ય માત્રનું મેન્યુઅલ. આપણને ભગવાન એમની વાણીથી આપણને શીખવાડી રહ્યા છે કે જીવન કેવી રીતે જીવવું જોઈએ, શું ખાવું જોઈએ, કેવું ખાવું જોઈએ, કેવી રીતે રહેવું જોઈએ. બધા જ સુખ દુઃખ, માન અપમાન આવા દ્વંદ્વોમાંથી પણ ઉપર કેવી રીતે આવવું જોઈએ અને મોક્ષ માર્ગે આગળ કેવી રીતે વધવું જોઈએ, સ્વધર્મ પાલન શીખવાડે છે. તેથી મનુષ્ય માત્રે જીવનમાં એકવાર તો ગીતાનું અધ્યયન કરવું જ જોઈએ. તો ચાલો આજે આપણે શ્લોક નંબર ચોવીસનું વિવરણ જોઈએ. શ્લોક: અચ્છેદ્યોયમદાહ્યોયમક્લેદ્યો શોષ્ય એવ ચ, નિત્યઃ સર્વગતસ્થાણુ રચલોયમ સનાતનઃ. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહી રહ્યા છે, આ આત્મા અચ્છેદ્ય, અદાહ્ય, અક્લેદ્ય, અશોષ્ય તથા નિત્ય, સર્વવ્યાપી, અચળ, સ્થિર તેમજ સનાતન છે. અહીં શ્રી ભગવાને શબ્દ વાપર્યો છે અચ્છેદ્યોયમ, એટલે કે શસ્ત્રો આ શરીરનું છેદન કરી શકતા નથી. તો આપણે એમ સમજવું જોઈએ કે શસ્ત્રોનો અભાવ છે કે શસ્ત્રો ચલાવવાવાળા અયોગ્ય છે?
ના, આપણે આમ સમજવાનું નથી. આપણે એવું સમજવાનું છે કે છેદનરૂપી ક્રિયા શરીરમાં જ થઈ, શરીરમાં થઈ નથી શકતી. છેદન શરીરનું થઈ શકે છે, શરીરીનું થઈ શકતું નથી. શરીરી એટલે આત્મા. શસ્ત્ર સિવાય મંત્ર, શાપ વગેરેથી પણ શરીરનું છેદન થઈ શકતું નથી. જેવી રીતે યાજ્ઞવલ્ક્યના પ્રશ્નનો ઉત્તર નહીં આપી શકવાને કારણે તેમના શાપથી શાકલ્યનું માથું કપાઈને પડી ગયું. આ રીતે શરીર તો મંત્રોથી અને વાણીથી કપાઈ શકે છે, પરંતુ આત્મા શરીરી સર્વથા અચ્છેદ્ય છે. બીજો શ્રી ભગવાને શબ્દ વાપર્યો છે અદાહ્યોયમ, એટલે કે આ શરીરી અદાહ્ય છે, એટલે કે બળતું નથી. શરીર મરી જાય છે અને શરીરને અગ્નિ સંસ્કાર આપવામાં આવે છે ત્યારે શરીર બળીને રાખ થાય છે. શરીરી તો આત્મા એવો ને એવો જ રહે છે. આત્મા શરીરી કોઈ પણ દિવસ બળતો જ નથી. અગ્નિ સિવાય મંત્ર અને શાપ વગેરેથી પણ આ દેહી બળી શકતો નથી. દમયંતીની ના આખ્યાનમાં દમયંતીના શાપથી વ્યાઘ્ર અગ્નિ વિના બળીને ભસ્મ થઈ ગયો હતો. આ રીતે અગ્નિ, શાપ વગેરેથી તે બળી શકે છે જે બળવા યોગ્ય હોય. આ દેહીમાં તો દહન ક્રિયાનો પ્રવેશ જ નથી થઈ શકતો, એટલે કે આત્માને બાળી શકાતો નથી. બીજો શબ્દ વાપર્યો છે અક્લેદ્ય. એનો અર્થ એ થાય છે કે ભીંજવવા યોગ્ય નથી. આત્માને ભીંજવવાની પાત્રતા જ નથી. જળથી તેમજ મંત્ર, શાપ, ઔષધિ વગેરેથી આ ભીનો થઈ શકતો નથી. જેવી રીતે સાંભળવામાં આવે છે કે માલકોશ રાગ ગાવાથી પથ્થર પણ પીગળી જાય છે. ચંદ્રમાને જોઈને ચંદ્રકાંત મણિ ભીંજાઈ જાય છે, પરંતુ આ દેહી એટલે કે આત્મા રાગ રાગિણી વગેરેથી પણ ભીંજાવાવાળી વસ્તુ નથી. બીજો શબ્દ વાપર્યો છે શ્રી ભગવાને અશોષ્ય, એટલે કે આ દેહી વાયુથી એનું શોષણ થઈ શકતું નથી. તેનામાં શોષણ ક્રિયાનો પ્રવેશ જ થતો નથી. વાયુથી તથા મંત્ર, શાપ, ઔષધિ વગેરેથી આ દેહી સુકાઈ શકતો નથી.
જેવી રીતે અગસ્ત્ય ઋષિ સમુદ્રનું આખું આખા સમુદ્રનું પાણી શોષણ કરી ગયા હતા, તો એવી રીતે આ દેહીનું કોઈ પણ પોતાની શક્તિથી શોષણ કરી શકતું નથી. પછી શબ્દ વાપર્યો છે એ વચ. નાશની ભાવનાને લીધે અર્જુન શોક કરી રહ્યા હતા કે આટલા બધાનો સંહાર થઈ જશે, એટલા માટે શરીરીને અચ્છેદ્ય, અદાહ્ય, અક્લેદ્ય અને અશોષ્ય કહીને ભગવાન એ વચ આ શબ્દ પર વિશેષ ભાર દઈને કહે છે કે આ શરીરી તો આવો જ છે, એનામાં કોઈ જ પ્રકારની કોઈ જ ક્રિયા થઈ શકતી નથી. નિત્યસ એટલે કે આ દેહી નિત્ય નિરંતર રહેવાવાળો છે. આ કોઈ કાળમાં ન હતો અને આ કોઈ કાળમાં નહીં રહે એવું પણ નથી. સર્વગતસ એટલે કે આ દેહી એટલે કે આત્મા સર્વકાળમાં જેમ છે એમનો એમ જ રહે છે. અચલહ, આ સર્વગત છે તો એ ક્યાંક આવતો જતો પણ હશે એ વિશે કહે છે કે આ દેહી સ્થિર સ્વભાવવાળો છે, અર્થાત તેનામાં અહીંયા અને ઘડીકમાં ત્યાં આ રીતની આવવા જવાની ક્રિયા નથી. સ્થાણુર, આ સ્થિર સ્વભાવવાળો છે, ક્યાંય આવતો જતો નથી, આ વાત બરાબર છે, પરંતુ તેનામાં કંપન પણ નથી. સનાતનઃ, આનો અર્થ એ થાય છે કે આ દેહી આત્મા અચળ છે, સ્થાણુ છે, એ વાત તો બરાબર છે, પરંતુ એ કદી પેદા પણ થતો હશે કે નહીં, આ વિષય મનમાં આવે છે. તો એ સનાતન છે, અનાદિ છે અને સદાયથી જ છે. એ કોઈ સમય ન હતો એવો સંભવ જ નથી. આ સંસાર અનિત્ય છે, એક ક્ષણ પણ સ્થિર રહેવાવાળું નથી, પરંતુ જે સદા રહેવાવાળો છે તેનામાં કિંચિત માત્ર પણ પરિવર્તન થતું નથી. એ દેહીની તરફ લક્ષ્ય કરાવવાનું નિત્ય પદથી તાત્પર્ય છે. અહીં શ્રી ભગવાનનું આપણું ધ્યાન એ તરફ દોરવામાં છે કે સંસારમાં જે કંઈ વસ્તુ, વ્યક્તિ, પદાર્થ વગેરે છે તે બધા ચલાયમાન છે અને એ બધાથી જુદું જે ચલાયમાન નથી, વિચલિત થતું નથી, એ તત્વની તરફ લક્ષ્ય કરાવવાનું તાત્પર્ય શ્રી ભગવાનનું છે અને એને લીધે ભગવાન શબ્દ વાપરે છે અચલહ.
આ સઘળાઈ સંસારમાં પ્રત્યેક ક્ષણે ક્રિયા થતી રહે છે અને પરિવર્તન બધામાં જ થતું રહે છે. એવા પરિવર્તનશીલ સંસારમાં જે ક્રિયારહિત છે, પરિવર્તન રહિત છે અને સ્થાયી સ્વભાવવાળું તત્વ છે, તેની તરફ લક્ષ્ય કરાવવાનું સ્થાણુ પદનું તાત્પર્ય છે. બીજો શબ્દ એક વાપરે છે શ્રી ભગવાન, સનાતનઃ. તો અહીં સનાતન શબ્દ પ્રભુનો વાપરીને આપણું ધ્યાન એ તરફ દોરી જાય છે કે સંસારના બધા જ પદાર્થો, વસ્તુ, વ્યક્તિ ઉત્પન્ન અને નષ્ટ થવાવાળી છે, પરંતુ જે પહેલાં પણ હતું અને હમણાં છે અને પછી પણ રહેશે એ તત્વ છે દેહી, આત્મા, શરીરી. તો એની તરફ લક્ષ્ય કરાવવાનું પદનું તાત્પર્ય છે સનાતન પદ. એનો આ અર્થ છે. એટલા માટે શ્રી ભગવાને સનાતનઃ, પ્રભુનું એક એક શબ્દમાં આપણે જોવા જઈએ તો કેટલો બધો માર્મિક અર્થ છુપાયેલો છે. અહીં શ્રી ભગવાનનું તાત્પર્ય એ જ છે કે શરીરીને શરીરની જરૂરત છે જ નહીં. શરીર વિના પણ શરીરી મોજથી જ રહે છે. શ્રી ભગવાનની વાણી જો આપણને આ શ્લોક પૂરતી પણ સમજાઈ જાય, બરાબર ગળે ઉતરી જાય વાત, તો પછી આપણું જીવનનું કલ્યાણ થયું જ સમજો. પ્રભુ કેટલો દયાળુ છે, કેટલો માયાળુ છે, કેટલી કૃપા છે આપણા પર એની.
રાધે રાધે શ્યામ બોલો મોહન મોરારી, રાધે રાધે શ્યામ બોલો મોહન મોરારી, મોહન મોરારી બોલો જય ગિરધારી, મોહન મોરારી બોલો જય ગિરધારી. રાધે રાધે શ્યામ બોલો મોહન મોરારી, રાધે રાધે શ્યામ બોલો મોહન મોરારી, મોહન મોરારી બોલો જય ગિરધારી, મોહન મોરારી બોલો જય ગિરધારી.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ.